ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારો આપણા ફરી નવા વ્લોગમાં. અને અત્યારે અગિયાર વાગવા આવ્યા છે અને આપણો વ્લોગ શરૂ કરી દીધો, કારણ કે આ થોડોક વ્લોગ મોડો શરૂ કર્યો, કારણ કે વાડીએ ગયા હતા. ઘઉંના જે આપણે ઠૂઠા પડ્યા હતા એ હળગાવાના હતા. અને અત્યારે જોઈ લો, આ ઘઉં અહીંયા પડ્યા છે ને, એને સાફ કરવા આગળ મશીન આવે છે, એટલે ધાર કરવા, એટલે અંદર જે ફોફી ને અમુક વસ્તુ હોય બધી, જે કાંકરા બાકરા બધું નીકળી જાય. એટલે ઘડી કરીને આગળ આવે છે મશીન.
તો મિત્રો, આપણે હળગાવીને આવી ગયા પછી પાછા આપણે આ જો આ ટ્રેક્ટરમાં ભરવાનું હતું, તુરના જે ઉકળ ઢગલા હતા એ બધા ભરવાના હતા, એટલે આપણે પાછા વળીએ. તો જોઈ લો, આપણે ઘઉંને બધી હળીઓ બધી હતી બધી હળગાવી દીધી છે અને બધી બાજુ અહીંયાથી અને ઓલ પાસેથી અમુક અમુક રહી ગઈ છે કોક કોક, કારણ કે ત્યાં જો ત્યાં જગ્યા નહીં એટલે અમુક ટકા રહે જ જાય, પણ આમ દસ ટકા જેવું રહી ગયું છે, નેવું ટકા જેવું બધું બળીને રાખ થઈ ગયેલું છે.
મિત્રો, ઘઉં ને એવું બધું અત્યારે આપણે હળગાવી દીધું છે ને અત્યારે જોવા એક આ ટ્રેક્ટરની લારીમાં તુરના જે આપણે હુકલ જે પડ્યું હોય એ બધું ભરવાનું હતું, કારણ કે આ લઈ જવું તો એને સગવવા, કારણ કે શિયાળા કામમાં આવે. એટલે અત્યારે હવે બપોર થઈ ગયા છે અને એ ભરી લીધું છે અને આપણે હવે ઘર બાજુ હાલ્યો જ જાઉં છું વ્યસ્ત, કારણ કે એમાં બેહાય એમ નહોતું. બીજી બાજુ મેં કીધું બધું તુરના ઠવડા હતા, પછી મેં કીધું હાલો જાવ, જવું નથી તમે. અને હવે આગળ હવે બપોર પછી એક બે વાગ્યા વરું આપણે ધાર કરવાનું મશીન આવે છે, એ આ ભાઈ જ લઈને આવશે એનું છે, એટલે આપણે ધાર કરવાનું શરૂ કરી દઈએ ઘઉંમાં.
અત્યારે મિત્રો ધાર બાર બધું થઈ ગયું છે અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે કોથળીઓ ભરી લીધી છે, કોથળી બહાર પડી હતી બધી અંદર મેકી દીધી છે અને હવે ચોખવાનું કામકાજ હાલે છે. તો કાંટો મેકવાની વાર છે, હવે બીજું બધું મેકાઈ ગયું છે અને અત્યારે કામ બધું ફાઇનલ પૂરું થઈ ગયું. હવે આને આને હવે બધી સરખી જગ્યાએ મેકી દેવી કે આને ઠેકાણે પાડી દઈએ.
તો મિત્રો, આજ હવે વ્લોગનો બીજો દિવસ થઈ ગયો છે અને મસ્ત મજાની હવાર થઈ ગઈ છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને કારણ કે કાલે આખો વીડિયો ન બનાવ્યો, કારણ કે જો બધા અંદર કોથળી બધી અંદર લેવાની હતી અને પછી અહીંયા બધું એક ભાગ પાડવાનો હતો અને કોથળી બધી પછી સરખી બધી આમ ખડકવાની હતી બધી આમ ઉપર પેટીમાં ને એમાં બધી. તો વ્લોગ બનાવ્યો નહીં ને અત્યારે આજ પાછો વ્લોગ શરૂ કરી દીધો છે, કારણ કે કાલે અધૂરો રહી ગયો હતો એટલે. ને મિત્રો, બધી વસ્તુ અત્યારે ઠેકાણે પાડી દીધી છે. જો અહીંયા આપણે ઘઉંની કોથળીઓ પડી હતી તે બધી મૂકી દીધી છે ને બધું થઈ ગયું છે કામકાજ પૂરું. ને અત્યારે હવે આપણે બહાર આટો મારવી, કારણ કે બહાર ગયા નથી, હવારના કામ હતું એટલે. હાલો બહાર જઈએ. તો મિત્રો, જો આમાં આ ઝાડું આપણે આ તનવેલ રહી એને આપણે અહીં જો આ ખાડો કરવી છે, આમાં અહીંયા રાખવાની છે, કારણ કે આમાં જો આ તૂટી ગયું છે, હવે નોખું થઈ ગયું છે જોઈ લો, એટલે આમાં કાંઈ પાણી રહેતું નથી. અને જો હવે હેઠ નમી ગઈ છે, એટલા માટે એને હવે લઈને જો અહીંયા ખાટો, એટલે આમાં એને રોપી દેવી, કારણ કે નથી આવી ધૂળ લઈને આમાં આખું મૂકી દેવી, ફરતો ઓલો ગોળો છે એ કાઢી લેવી.
ફાઇનલી આપણે અહીંયા ધનવેલ રોપી દીધી છે અને પાણી બાણી પાઈને એકદમ જોરદાર કરી દીધું છે. હવે વાંધો ન આવે, કારણ કે બહુ તડકો ઓલા પણ આવતો હતો અને અહીંયા તડકો બહુ ન આવે ઘડીક. હવે પછી છાંયો આવી જાય, કારણ કે આશો પાલવ રહ્યો એટલે ડાયરેક્ટ એનો છાંયો આવી પડે, એટલે વાંધો ન આવે ને.
મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે બસ સ્ટેન્ડમાં બાકડા ભાંગવા માટે
ઘર ભેગું થાને ભાઈ.
સ્પેશિયલ. ને અમારા તુષાર કાકા જોઈ લ્યો, રીલ જોવામાં વ્યસ્ત છે. હવે લ્યો, કેમ પણ જોરદાર એને અલગ જ મોજમાં. અને હારો હાર અમારા નિકુલભાઈ પણ જોવામાં વ્યસ્ત છે, જોઈ લ્યો રીલ જોવામાં.
અત્યારે ગામમાંથી ફેફસી લઈ આવ્યા છે ત્રણેય ને આજના ફેફસીના સ્પોન્સર છે અમારા તુષાર કાકા. મિત્રો, આપણે અત્યારે આપણે માટે ગયા છે પગે લાગવા અને પગે લાગીને હસકાવી ઘર બાજુ. આ બ્લોગમાં એટલું જ તે આપણે મળીએ બીજા બ્લોગમાં. સુધી આવજો, હવે ટાટા.